આગળ બેસાડશે અને જાણે એમ જ આયા કોઈ ભિખારી આવ્યો છે, કોઈ ભિખારી આવ્યો છે. એટલે હવે શિવજી બિચારા ગરીબ છે કે સ્મશાનમાં રહે છે, રાખોડી છે, વાગંબર કે મૃગચર્મ કે એવું કંઈ પહેરે છે, કોઈ પ્રત્યક્ષ કોઈ એવો ઐશ્વર્ય નથી. અને પેલા તો બહુ માલદાર છે, બહુ પૈસાદાર છે, એટલે તો મોટો યજ્ઞ કર્યો છે. અને જેના ઉપર આ મુદ્દો યાદ રાખજો, જે તમારા કુટુંબી હોય અને ગરીબીના કારણે તમને એના પ્રત્યે નફરત થઈ હોય, નફરત થતી હોય, અણગમો થતો હોય, તો તમે પ્રસંગ ઉપર જો એ આવે તો એનાથી તમે લાજી મરવાના, તમને શરમ આવશે કે હા હા આ આવ્યો, આપણે લાજી મરીએ છીએ, કારણ કે ગરીબ છે. અને હું તો તમને બધાને કહું છું, ગરીબીના દિવસોમાં બને તો કોઈ પૈસાદારના ઘેર જવું નહીં, ગમે એવો મિત્ર હોય તોય ના જવું. સુદામાપુરીમાં વર્ષો સુધી બેસી રહ્યો અને કૃષ્ણ સોનાની દ્વારકામાં લીલા લહેર કરતા રહ્યા, પણ સુદામાએ કદી દ્વારકામાં પગ ના મૂક્યો. પગ ક્યારે મૂક્યો? જ્યારે એની ઘરવાળીએ બહુ પ્રેશર કર્યું, બહુ દબાણ કર્યું, જાઓ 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 જાઓ, હવે મારાથી સહન નથી થતી આ ગરીબી, આટલો મોટો પૈસાદાર છે તમારો મિત્ર. સુદામાએ ઝૂકવું પડ્યું અને કહ્યું, જઈશ તો ખરો, લેવા નહીં જઈશ, આપવા જઈશ. તો શું છે આપવાનું? તમારી પાસે આપવા જેવું છે શું? તો ગમે તે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. ભગવાન ગીતામાં કહ્યું છે, તું કંઈક આપ, જે હોય ઘરમાં પણ કંઈક આપ, પણ ખાલી હાથે નહીં. મંદિરમાં જાઓ કંઈક લઈને જવું, મોટા પુરુષ પાસે જાઓ કંઈક લઈને જવું, રાજા પાસે જાઓ તો કંઈક લઈને જવું. જો કે હવે તમે ઓફિસોમાં તો કંઈક લઈને જાઓ જ છો, એમાં તો કોઈને કંઈ કહેવું પડતું. તાંદળા પડ્યા છે, તાંદળા પડ્યા છે, તે તાંદળા આપ, તાંદળા લઈને જઈશ, આપવા જઈશ, લેવા નહીં જાઉં. આ ગરીબીની ખુમારી છે, આ ગરીબીની ખુમારી છે. જીવન છે, કોઈ વાર અમીરી આવી જાય તો કોઈ વાર ગરીબી બી હોય, પણ ગરીબીની શોભા છે. તમે આપવા ગયા હશો તો એ લોકો માનશે કે આ માગવા આવ્યો છે. એ દિવસો કાઢી નાખો, કાયમ રહેવાના નથી. થોડા દિવસોમાં એ વાદળું ખસી જવાનું છે, પણ એ દિવસો તમે લાચારી ના બતાવો કોઈના આગળ, મારે નથી, મારે નથી, રોદણા ના રડ્યા કરો.
એટલે એને ટાળવામાં આવ્યો છે. મારા એક ઓળખીતા સજ્જન છે, મારે ત્યાં આશ્રમમાં આવ્યા, મને કે આખું ગામ જમાડીએ છીએ. મને ખબર કે એના કુટુંબમાં બે ઘર છે, બહુ ગરીબ છે ને આ બહુ પૈસાદાર છે. મેં કહ્યું જો ગામ જમાડો તો સારી વાત છે, પણ તમારા પેલા બે ઘર છે એને પ્રેમથી બોલાવાના. મને કે નહીં, આવવા હોય તો આવે, મારા કોઈના બાપની હાડાબારી નથી. આ જો અંદરનો અહંકાર કેવો બોલતો હોય છે, આવવું હોય તો આવે ને તો મારે કોઈના બાપની સાડાબારી નથી. હું સમજી ગયો કે આ એ નથી બોલતો, પૈસાનો નિશો બોલે છે, પૈસાનો મદ બોલે છે. અને ખરેખર પેલા બેને ના બોલાય અથવા જેમ તેમ કહ્યું હોય એટલે આપોઆપ પેલા ના આવે અને વાત પતી ગઈ. આ જ દશા શિવજીની છે. દક્ષે જાણી કરીને શિવજીને ટાળ્યા છે કે આ પેલા ભૂત જેવો વાળ આવા ને કઈ નાગ હોય ને આ હોય ને આવો આવે તો આપણે લાજી મરીએ. મહેમાને કેવા હોવા જોઈએ? મહેમાનથી આપણી પ્રતિષ્ઠા વધે એવા મહેમાન હોવા જોઈએ. લોકોને કહે તમને અક્કલ હતી કે નહીં, આવો જમાઈ ખોડાતો હશે? એટલે એને જાણી કરીને ટાળેલો. સતી જઈને ઊભા રહ્યા યજ્ઞમાં, ચારે તરફ માણસ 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 છે. જૂના ઓળખીતા બધા માણસો મળ્યા, પણ કોઈ આવકાર ના આપ્યો, કોઈ આવકાર ના આપ્યો. એ તો એ ઘરની જ દીકરી છે, એ ઘરમાં જ મોટી થયેલી છે, બધા ઓળખીતા છે. અને નીતિકાર શું કહે છે ખબર છે? જે ઘરમાં તમે જાઓ અને તમને જોતાની સાથે કોઈ આવકાર ના આપે, આંખમાં લાગણીઓ ના ઉભે, તે શૃંગ રહિતા વૃષા. એ માણસ નથી, એ શિંગડા વિનાના બળદિયા છે. તે શૃંગ રહિતા વૃષા. તમને સ્વમાન વાલું નથી, શા માટે દોડી દોડીને જાઓ છો? હા, પ્રેમ હોય, લાગણી હોય તો વાત જુદી છે, પણ તમને ટાળવામાં આવ્યા છે. એટલે સતીને થયું મને કોઈ આવકાર નથી આપતું. દક્ષે જોયું કે સતી આવી છે, મોઢું ફેરવી લીધું. કારણ કે દક્ષે ના પાડી હતી અહીં નથી પરણવું, પણ સતીએ જ હટ કરી લી, મારે આ જ પતિ જોઈએ છે. અને બાપની ઈચ્છાના વિરુદ્ધમાં જઈ અને સતી મહાદેવને પરણેલી. એટલે ત્યારથી એને નફરત થઈ ગયેલી કે આ છોકરી મરી જ ગઈ હવે આપણા માટે. મોઢું ફેરવી લીધું. માત્ર એક માએ, મેના જે મા હતી એ માએ કહ્યું, બેટી આ આવી, તું આવી, આવો. દક્ષ ત્રાસ કાહુન સન્માના.
તુલસીદાસજી કહે છે કે અંદરથી લોકો ઈચ્છે છે કે આવકાર આપીએ, પણ જો આવકાર આપશું અને પેલો દક્ષ જોઈ જશે તો આપણું આઈ બન્યું. દક્ષ ત્રાસ કાહુન સન્માના, કોઈ આવકાર ના આપ્યો. અને જ્યારે કોઈ આવકાર ના આપ્યો એટલે સતી યજ્ઞકુંડ નજીક ગઈ અને અંદર ભાન થયું કે આ મેં જિંદગીમાં બહુ મોટી ભૂલ કરી. મારા પતિ ના કહેતા હતા, ના જઈશ, ના જઈશ, ના જઈશ, ઉપરવટ થઈને હું આવી અને હવે હું અપમાનિત થઈ રહ્યો છું, મારા ઘરમાં જ અપમાનિત થઈ રહ્યું છું. યજ્ઞકુંડની ચારે તરફ જોયું તો બધાના આસન હોય, બધાના, શિવજીનું કોઈ આસન નહીં. આ પશ્ચિમમાં પદ્ધતિ પહેલા આપણે ત્યાં હતી. જે માણસોને તમે બોલાવો છો એનું આસન નક્કી કરો, એની કેટેગરી કઈ છે, એની કક્ષા, એ કક્ષા પ્રમાણે એનું આસન રાખો, એ વિવેક કહેવાય. કેટલીક વાર એવું થાય કે સારામાં સારા આસન ઉપર કોઈ ખોટો માણસ ચડી બેઠો હોય અને જે ખરો માણસ હોય એ બીજી જગ્યાએ બેઠો હોય, એ અવિવેક કહેવાય, એને વિવેક ના કહેવાય. બધાના આસન જોયા, બધા દેવતાઓ બેઠેલા છે, પણ શિવજીનું કોઈ આસન જ નથી રાખ્યું. અને એને નક્કી થઈ ગયું કે આ મારું ને મારા પતિનું અપમાન થયું છે. યજ્ઞકુંડ ધાડ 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 પ્રજ્વલિત થઈ રહ્યો છે. સ્વાહા સ્વાહા સ્વાહા. અને આ સતી છે ને અંદર ને અંદર બળી રહી છે. મારું અપમાન, મારા પતિનું મારું અપમાન તો હું સહન કરું, મારા પતિનું અપમાન હું સહન ન કરી શકું. અને તે મારા ઘરમાં અચિંતાનો કૂદકો માર્યો ને યજ્ઞકુંડમાં કૂદી પડી. આના કરતા તો હું પ્રાણ આપી દઉં એ સારું છે, મરી જવું સારું છે. અને મરતા મરતા કહ્યું, હું સ્ત્રી છું, મારી ભૂલો થઈ હશે, ભૂલો કરી છે, પણ તે છતાં જો મારો આવતો જન્મ થાય તો મારે ફરી ફરીને શિવજીને જ પરણવું છે, બીજો કોઈ પતિ નહીં એટલે નહીં જ. આ જન્મે શિવજી અને આવતા જન્મે પણ શિવજી, એવી સંકલ્પના કરી અને યજ્ઞમાં કૂદી પડ્યા. હાહાકાર થઈ ગયો, હાહાકાર. પ્રસંગને ભંગ કરવો, ભંગ થવો એ બહુ દુઃખદાયી છે. એ તો જેણે પ્રસંગ કર્યા હોય એને ખબર હોય. તમારો છોકરો વરઘોડે ચડ્યો હોય, જાન હોય, બધું હોય, અને એ જ ટાઈમે કંઈક ઘટના ઘટી જાય અને આખો પ્રસંગ ધૂળધાણી થઈ જાય તો એટલો આઘાત, એટલું દુઃખ લાગે ને. અને પાછી જ્યારે આ સતી યજ્ઞકુંડમાં કૂદી પડી અને એ સમાચાર શિવના ગણો સુધી પહોંચી ગયા. શિવજીને ગણો છે, સોલ્જરો છે, એમના સુધી પહોંચી ગયા. અને એ પછી જે ઉમટ્યા ને આખો યજ્ઞ વિધ્વંસ થઈ ગયો.
યજ્ઞ વિધ્વંસ થઈ ગયો. મારો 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 મારો, ધૂળ ધાણી બધું થઈ ગયું. કેમ થયું? બે કારણો. પહેલી ભૂલ દક્ષની છે કે આટલો મોટો પ્રસંગ કર્યો અને પોતાના સગા જમાઈને આમંત્રણ ના આપ્યું. બીજી ભૂલ સતીની છે કે જાણી કરીને ટાળવામાં આવ્યા છે છતાં હઠ કરીને ગઈ. આ બીજી ભૂલ એની છે. ત્રીજી ભૂલ ફરી પાછી દક્ષની છે કે ચાલો જે થયું એ થયું, પણ હવે સામે ચાલીને આવીને ઊભી છે તો આવો એને સત્કાર કરીએ, આવકાર આપીએ. દુશ્મન પણ આંગણે આવીને ઊભો રહે તો એને આવકાર આપવાનો. મિત્રને તો આપો, પણ દુશ્મન પણ જો આવીને ઊભો રહ્યો હોય, આવો આવો બેસો, આવ્યો, તો એને આવકાર આપવાનો.